માતા મેલેડીની ઘણી લોકકથા છે એ પ્રમાણે અલગ અલગ ઉત્પત્તિ જોવા મળે છે પણ પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું ત્યારે નનામીના નામથી જાણતા નનામી એટલે નામ વગરની પ્રથમમાં નનામીના નામથી પ્રખ્યાત થયા ઘણા વર્ષો પહેલાની વાત છે જ્યારે દાનવો ભગવાનની અપાર પૂજા અને તપ કરીને ભગવાન જોડે વરદાન મેળવી શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી લેતા અને દેવતાઓને પરેશાન કરી દેવતાઓને શરણમાં આવીને વિનંતી કરવી પડતી કે હે આવા દુષ્ટ રાક્ષસોથી અમારી રક્ષા કરો જગતમાં તમારા જેવી આદ્યશક્તિ વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી જગતમાં તમારાથી કોઈ મોટું નથી આમ અમરાક્ષસોનો સંહાર કરવા માટે આદ્યશક્તિમાં સ્વયં નવ દુર્ગાઓ સ્વરૂપે આ ધરતી લોકમાં પ્રગટ થયા અને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી લોકના મનુષ્યોનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા જેમાં એક વખતની વાત છે એક રાક્ષસ કમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો પાવવા માટે જ્યારે નવ દુર્ગાઓ આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો તેમણે નવ દુર્ગાઓ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું છેવટે તે રાક્ષસ થાકીને આ બચવા માટે ભાગવા માંડ્યો ભાગતા ભાગતા તેણે પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો ત્યારે નવ દુર્ગા બહેનોએ મળીને સરોવરનું પાણી પીવા લાગ્યા ત્યારે આ દૈત્ય સરોવર પાસે મડી પડેલી ગાયને જોઈને તેમાં તે છુપાઈને બેસી ગયો છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારીને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ તે સમયે નવદુર્ગા ભેગી મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પુતળી બનાવી તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને દરેક દેવીએ પોતાની શક્તિ વિદ્યાઓ આપી પોતાના શસ્ત્રો આપી અને આ દૈત્યને મારવા માટેનો આદેશ આપ્યો આમ પુતળીએ નવ દુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું તે વખતે પુતળી દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા દૈત્ય એક ગાયના છુપાઈને બેઠો હતો ત્યારે આ પુતળીએ પોતાના શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને તેની સાથે યુદ્ધ કરીને દૈત્યને મારી નાખ્યો ત્યાર પછી પુતળી બનેલા માતાજી જ્યારે નવદુર્ગા સમક્ષ પાછા આવ્યા ત્યારે તેમણે કહ્યું કે હવે મારે શું કાર્ય કરવાનું છે ત્યારે આવા પાપી રાક્ષસને મારીને આવેલ દેવીને જોઈને નવ દુર્ગાઓએ તેમની અવગણના કરીને દૂર જતા રહેવાનું જણાવ્યું તે સાંભળીને માતાજીને બહુ ખોટું લાગ્યું તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા સ્વયં ભોલેનાથ પાસે ગયા ભોલેનાથને વિનંતી કરીને સગડી હકીકત જણાવી કે પોતે એક રાક્ષસનો સહાર કરીને આવ્યા છે જેથી તેમણે પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને જણાવ્યું એટલે ભોલેનાથે સ્વયં પોતાની જટામાંથી ગંગાને પ્રગટ કરી સિદ્ધુ માતાજીના ઉપર ગંગાના શુદ્ધ જળની ધારા વહેડાવી માતાજીને સ્નાન કરાવીને પવિત્ર કરી દીધા ત્યારબાદ માતાજીએ જણાવ્યું કે મારું નામ શું રાખવાનું છે ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવ દુર્ગાઓને જઈને પૂછી આવો ત્યારે માતાજીએ જણાવ્યું કે નવ દુર્ગાઓએ મને છોડી દીધી છે હવે તેઓ મને અડવાની ના પાડે છે તેથી મારે શું કરવું જોઈએ ત્યારે ભગવાન ભોલેનાથે તેમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના હક અને નામ માટે નવ દુર્ગાઓ સાથે યુદ્ધ કરવું જોઈએ અને તેમણે યુદ્ધ કરવાનો આદેશ કર્યો ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પોતાના શસ્ત્રો આપ્યા બ્રહ્માજીએ પોતાની ગદા વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા તેઓ નવ દુર્ગાઓ જોડે લડીને પોતાના નામ અને હક માટે સ્વયં લડ્યા અને તેઓ ત્યારે તેમની સામે નવ દુર્ગાઓને પણ ચૂકવું આમ નવ દુર્ગાઓનો પરાજય થયો આ માતાજી પોતાના નામ અને હક માટે નવ દુર્ગાઓ સાથે યુદ્ધ કરીને જીતી ગયા તેથી તેમના પિતાજી ભોલેનાથે તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડી માં રાખવામાં આવેલ છે મે લડી એટલે કે હું પોતાના માટે લડી જેથી તેમનું નામ મેલડી માં રાખવામાં આવ્યું તે પોતાના નામ માટે નવ દુર્ગાઓ જોડે લડી શકે છે તો પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી અને જો કોઈ તકલીફ પડે તો તે લેખને મેખ મારીને લડીને તેમને સહાય કરે છે આ મેલડીમાં પોતાના ભક્તો માટે પોતાના દુઃખ દર્દ તકલીફો જે હોય જે કોઈ હોય તે દૂર કરે છે આમ ઉત્પત્તિ થઈ જેથી મેલડીમાં સ્વયં ભોલેનાથના પુત્રી ગણાય છે તેમણે આશીર્વાદ આપીને જણાવ્યું કે કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂજશે તેમણે વાહન સ્વરૂપે બોકળાને પસંદ કર્યા તેઓ તેના પર સવાર થઈ તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો તેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે ઠેર ઠેર તમારી ડેરીઓ મંદિરો અને મોટા મોટા સ્થાનકો બનશે કળિયુગમાં તમે જાગતી જ્યોત સ્વરૂપે પૂજાશો શ્રી મેરડી માએ શંકર ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાજીની ધારાથી સ્નાન કરેલું તેથી મેરડીમાં ચોખ્ખા ઉગતાની મેલડીમા તરીકે પૂજાય છે તેઓ મેલા દેવી નથી જેમ તેમના ભક્તો પૂજે તેમ પૂજાય છે આમ કળિયુગમાં ઉક્તાની દેવી તરીકે પૂજાતા થયા છે માતાજી ખૂબ દયાના સાગર છે માનવી જે ભાવથી ભજે એવું ફળ તેને આપે છે મેલડી માતાજી અનેક નામોથી ઓળખાય છે જેમ કે વાણિયાની મેલડી હજીરાની મેલડી શેરપરાની મેલડી માઢની મેલડી ઉક્તાની મેલડી આથમતી મેલડી ચોરાની મેલડી કોઠાની મેલડી આવા અનેક નામે મેલડીમાં પ્રસિદ્ધ છે માતાજીએ જેમને પરચા આપ્યા છે તે જગ્યાએ માતાજી આ રીતે અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે તો મિત્રો આ હતો શ્રી મેલડી માતાજીની પ્રાગટ્ય કથાનો ઇતિહાસ તો મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો જેથી દરેક નવી વિડીયો તમને મળી શકે